જેટકો કંપનીનો ટાવર તૂટી પડતા લાઇનમેનના મોતનો મામલો, બે ઇજનેરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભરૂચના આમોદના કોલવણા ગામની સીમમાંથી જેટકો કંપનીની બસો વીસ કેવી ગવાસદ સુવા ગામની હેવી વીજ લાઇન પસાર થાય છે. ટાવર પરથી કંડક્ટર નીચે આવી જતા તેનું સમારકામ ચાલી રહ્યું હતું. આ સમયે છ્યાસી નંબરના વાયર પર ચાર પાંચ કર્મીઓ તેઓની કામગીરી કરી રહ્યા હતા, ત્યાં જ એકાએક ટાવર એંગલમાંથી તૂટી પડતા કામ કરી રહેલા મહેશ અભિસંગ ગોહિલ દબાઈ જતા તેને ગંભીર ઈજા પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં બે ઇજનેરોને જવાબદાર ગણી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરાયેલા ઇજનેરોમાં એક જેઈ અને એક ડીઈ નો સમાવેશ થાય છે. જેટકોના આ નિર્ણય સામે જીઈબી એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા આંદોલન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. જીઈબી એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા આ ઘટનામાં મોતને ભેટેલા લાઇનમેનના નિધન અર્થે શોક પ્રદર્શિત કરવા માટે આઠ મે થી અગિયાર મે સુધી રાજ્યના પચીસો એન્જિનિયરો કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એવો દાવો કરાયો છે કે આ ઘટનામાં કરંટ લાગવાથી મોત થયું નથી, મિકેનિકલ અકસ્માત હોવા છતાં એન્જિનિયરોને જવાબદાર ગણવા તે તદ્દન અયોગ્ય છે. સસ્પેન્શનનું પગલું લેતા પહેલા શો કોઝ આપવી અને ઇન્કવાયરી બાદ કાર્યવાહી થવી જોઈએ, ત્યારે આ મામલે તપાસની માંગ કરવામાં આવી છે.